bhavnagar માં kshatriya samaj વધુ એકવાર મેદાને આવ્યો છે. kshatriya સમાજની માંગ છે કે જે થોડાક સમય પહેલાં ભાવનગરમાં જમીન પ્રકરણનો મામલો સામે આવ્યો હતો, જેમાં ખોટા બાનાખત બનાવીને જમીન પડાવી લેવાનો જે પ્રયાસનો આરોપ થયો છે, તેમાં 6 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં હાલ એક આરોપીનું થોડાક સમય પહેલાં મૃત્યુ નિપજ્યું હતું અને હાલના જે આરોપી છે તેમની તબિયત લથડી હતી. તે મામલામાં આરોપીને યોગ્ય સારવાર મળી રહે તે માટે જામીન આપવામાં આવે તે પ્રકારની માંગ kshatriya સમાજના આગેવાન દ્વારા કરવામાં આવી છે. સાથે જ તેમણે શું આરોપ કર્યા છે વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી એક વર્ષ પહેલાં bhavnagar જિલ્લામાં જમીન પ્રકરણનો મામલો સામે આવ્યો હતો, જેમાં કેટલાક આરોપીઓ સામે ખોટા બાનાખત બનાવીને જમીન પડાવી લેવાનો પ્રયત્નના આરોપસર bhavnagar શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક આરોપી હતા સતુભા સરવૈયા, તેમનું મૃત્યુ નિપજ્યું હતું જેલમાં. તે પાછળનું કારણ હાલ kshatriya સમાજના અગ્રણી કહી રહ્યા છે કે સતુભા સરવૈયાની તબિયત લથડી હતી, પરંતુ તેમને યોગ્ય સારવાર ન મળતા અંતે તેમનું મૃત્યુ નિપજ્યું હતું. ત્યારે હાલ જે બીજા આરોપી છે પ્રદ્યુમનસિંહ ગોહિલ, તેમની પણ તબિયત લથડી છે. ત્યારે આ તબિયત લથડતાના કારણે તેમને યોગ્ય સારવાર મળે તે માટે જામીન ઉપર છોડવામાં આવે તેવી માંગ સાથે kshatriya સમાજના અગ્રણી મેદાને આવ્યા છે. ભાવનગરના ગોહિલવાડના kshatriya સમાજના આગેવાન વાસુદેવસિંહ ગોહિલે આ મામલે રેન્જ આઈજી, ભાવનગરના એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી છે. સાથે જ તેમણે કેટલાક આરોપો પણ કર્યા છે, જે આરોપોમાં તેમણે કહ્યું છે કે જે જમીન પ્રકરણમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તેમની પાછળ કેટલાક પાછળથી ખોટા કેસો પણ કરવામાં આવ્યા છે, તેમને ગુસ્સી ટોકમાં પણ ફિટ કરવામાં આવ્યા છે, જેના કારણે જો આ આરોપીઓ ખોટા છે, તેમણે ખોટી રીતે કામ કર્યું છે, તો તેમની સામે કાયદાકીય રીતે જે કાર્યવાહી થતી હોય તો તે થવી જોઈએ, પરંતુ જે ખોટા કેસો કરવામાં આવ્યા છે તે યોગ્ય નથી. તે પ્રકારની વાત વાસુદેવસિંહ ગોહિલે કરી છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે kshatriya સમાજના ગોહિલવાડના આગેવાન વાસુદેવસિંહ ગોહિલ, તે સાંભળી લો.
સર્વને જય માતાજી. ખાસ કરીને રજૂઆત અમારી એ હતી કે છેલ્લા 8-9 મહિનાથી સતુભા પીપરાળી, પ્રદ્યુમનસિંહ કોરડી અને સતુભા સરવૈયા ઉપર લેન્ડના કેસ થયેલા છે. જે કેસની અંદર જે સામેલ છે અને સજા થાય એમાં અમારો સહકાર છે, પરંતુ આ કેસ થયા પછી કેસનું ચાર્જશીટ મુકાય, ચાર્જશીટ મુકાય પછી એમાં જામીન પણ મળે, એ જામીન મળે ત્યાં બીજો નવો કેસ દાખલ કરવામાં આવે છે અને એ ખોટા કેસ એવિડન્સ ઊભા કરીને કરવામાં આવે છે. આની સામે અમારી રજૂઆત છે અને એ ખોટા કેસ ઊભા કરવાથી સતુભા સરવૈયાને પૂરી જેલની અંદર હતા, પૂરી સારવાર નહીં મળવાના કારણે એ આપણી વચ્ચે નથી, એનું દેહાવત છે. એવી રીતે પ્રદ્યુમનસિંહ કોરડીની તબિયત પણ આજ નાજુક છે. તેઓ કોઈ પરિવારના સભ્યોને ઓળખી શકતા નથી, ઝાડા પેશાબનું પણ ધાર્યું રહેતું નથી. તો આ રીતે જેલમાં રહી સતત એની પર પ્રેશર દબાણો થાય છે.
જે કેસની અંદર જે ગુનેગાર હોય એની સજા થાય એમાં ચોક્કસ માનીએ, પણ એક કેસ પૂરો ન થાય તો બીજો નવો કેસ જે ઊભો કરવામાં આવે છે એની અમે રજૂઆત કરી છે. એમાં કલેક્ટર સાહેબ, ડીઆઈજી સાહેબ અને એસપી સાહેબે અમને શાંતિથી સાંભળ્યા છે. આમ સમાજ પણ અમારી, ખાલી ક્ષત્રિય સમાજ નથી પણ આમ સમાજ પણ અમારી સાથે જોડાયેલો છે. આમ સમાજના ઉપર પણ આવા જ કેસ જે છે, જેને એક કેસમાં હોય અથવા તો ખાલી જવાબ લઈને છોડી મૂકવામાં આવે છે, એ પણ મેં વાતો સાંભળી છે. ચોક્કસ એમાં ન હોય તો એની ઉપર કેસ ન થાય, પણ કોઈ ચોક્કસ સમાજ ઉપર ચોક્કસ રાજકીય કારણને રાજકીય હેતુસર જો આ રીતે ખોટા કેસ કરવામાં આવે તો એ વ્યાજબી નથી. આવતા દિવસોમાં અમે 14 એપ્રિલે એટલે આંબેડકર સાહેબની જન્મ જયંતિ દિવસે રાજકોટનું રતનપુર મુકામે જે મહાસંમેલન ક્ષત્રિય રાજપૂત સમાજનું થયેલું, એમાં 7 થી 8 લાખ ભાઈઓ ભેગા થયેલા, એનું વાર્ષિક ગાંઠની ઉજવણી કરવાની છે અને આ પ્રશ્ન તેની અંદર અમારે ચર્ચાવાનો છે. ગોહિલવાડમાં સભા મળવાની છે, તો અમને પૂરો ન્યાય નહીં મળે તો આવતા દિવસોમાં અમારે શું પગલાં લેવા તે અંગે પણ ચર્ચા વિચારણા થશે. આ મારી સાથે સમાજના તમામ આગેવાનો છે, જુદી જુદી સંસ્થાના છે, પણ ખાસ મારી સાથે ભાઈ પ્રદ્યુમનસિંહ થોડી જેની તબિયત નાજુક છે, એનો દીકરો પણ મારી સાથે સામેલ છે, એને હવે આપણે સાંભળીએ.
ખાસ કરીને વાસુદેવસિંહ, જો વાત કરવામાં આવે તો જે આ ગુના છે તે કોઈ ગુના છે 2 વર્ષ જૂના છે, કોઈ 6 વર્ષ જૂના ગુના છે. પોલીસ દ્વારા રાજકીય અગ્રણીઓના પ્રેશરને તાબે થઈને કામગીરી કરવામાં આવી રહી હોય તેવી પણ એક ચર્ચા છે, શું કહેશો?
એ આપે જે વાત કરી મને ચોક્કસ શંકા છે, કારણ કે આ કેસ તો એક તો છેલ્લે જે કેસ થયું છે મારા સાંભળવા મુજબ 18-20 વર્ષ કરતાં જૂનો છે. તો આવા કેસો જે ખરેખર આસામીઓ જે છે એ ફરિયાદ કરવા માગતા નથી, પણ એની પર એન can પ્રકારે પ્રેશર જે આવતું હોય એના કારણે ખોટી ફરિયાદ ઊભી થાય છે, એ પણ મારી પાસે રજૂઆત છે.
અચ્છા, આવનારા દિવસોમાં જો આ જે પ્રકારે હેરાનગતિ કરવામાં આવે છે, આપે કહ્યું ઉપર કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી કે ક્ષત્રિય સમાજના જે એક અગ્રણી હતા તેમને યોગ્ય સારવાર ના આપવામાં આવી, તેના લીધે તેમનું દેહાંત થયું છે, તે બાબતે શું કહેશો?
ચોક્કસ આ વાત સાવ સાચી વાત એટલા માટે મારે કરવી છે, કારણ કે એના પરિવાર દ્વારા મને વાત જાણવા મળી છે. કારણ કે એને જ્યારે તબિયત નાજુક થઈ ત્યારે જે તે વખતે જે કાંઈ કાયદાકીય પ્રોસિજર થતી હોય એને કરી છે. કાયદાકીય પ્રોસિજર કરવા છતાં એને પ્રાઇવેટમાં સારવાર લેવાની હતી, એની બદલે જનરલ હોસ્પિટલમાં રાખ્યા. જે કંઈ ખર્ચ પકવવાનો હતો એ પરિવારે ભોગવવાનો હતો. એના કારણે મને શંકા ચોક્કસ ઉત્પન્ન થઈ છે, કારણ કે સરકારી દવાખાની અંદર સારવાર ચોક્કસ સારી મળે છે, પણ યોગ્ય સારવાર નહીં મળવાથી એનું અવસાન થયેલ છે એમ ચોક્કસ માનું છું.
અચ્છા, પ્રમુખશ્રી, છેલ્લો સવાલ વાસુદેવસિંહ, જો આવનારા સમયમાં યોગ્ય ન્યાય નહીં મળે તો ગોહિલવાડ રાજપૂત સમાજનું શું આગલો પગલાં રહેશે?
અમે 14 એપ્રિલ સુધી, એટલે 14 એપ્રિલ સુધી અમે રાહ જોઈએ છીએ. અમારી જે રજૂઆત છે એમાં જો યોગ્ય અમને ન્યાય નહીં મળે તો જે અમારી સામાન્ય સભા કે કારોબારી જે કાંઈ મળવાની છે એની અંદર વિસ્તૃત ચર્ચા કરશું અને ચર્ચા કર્યા પછી આવતા દિવસોમાં કેવા જલદ કાર્યક્રમો આપવા એનું પણ અમે નક્કી કર્યા પછી કેવા કાર્યક્રમો આપવા હવે પછી જાહેર કરશું.
આપણી સાથે આ જેમના લેન્ડ ગ્રેબિંગનો જે આરોપ લગાડવામાં આવ્યો છે તેમના દીકરા પણ આપણી સાથે જોડાયા છે. આપણે તેમની સાથે પણ સીધી વાત કરશું. આપનું નામ?
યશરાજસિંહ પ્રદ્યુમનસિંહ ગોહિલ. અને મારી રજૂઆત એ જ છે કે આમાં મારું કહેવાનું એ છે કે ખાલી જેની ઉપર કેસ થયો છે એટલા જ લોકો હેરાન નથી થતા.
શું રજૂઆત છે આપની?
આવી રીતે જો આ લાંબો લાંબો પ્રોસેસ ચાલ્યા જ કરે, જેમાં નવો કેસ અમે લડી આવ્યા છે, બેલ બી મળી જાય છે, કાંઈ પુરાવા નથી મળ્યા, છતાંય નવા નવા કેસ થતા રહે, તો અમે આમાં આર્થિક રીતે અને માનસિક રીતે ખૂબ અમને ત્રાસ મળ્યો છે, પરિવારને બી. અને એટલે અમે બ્યુરોક્રેટ્સને અહીંયા અપીલ કરીએ છીએ જ્યાં બી જઈ, કેમ કે પોલિટિકલ વેન્ડેટા હોય તો એને બી સાઈડમાં રાખી અને બ્યુરોક્રેટ્સ એક ફેર રીતે જુએ અને આનો અંત લાવે કે અને અમને બધાને ન્યાય મળે, એટલે માટે બધા જ સમાજ અમારી સાથે છે.
અચ્છા, આપે જે ઉપર કલેક્ટર સાહેબને વાત કરી કે અગાઉ 3 કેસમાં જામીન મળી ચૂક્યા છે, તેમાં કોઈ પુરાવા પણ પોલીસને નથી મળ્યા, શું કહેશો?
એટલે એમાં ઘણા બધા કો અક્યુઝ છે, અમારી તરફ અગેન્સ્ટ કોઈ પુરાવા નથી મળ્યા, છતાંય આવી રીતે એક પછી એક ચાર્જશીટ પડે, એની પછી પાછો નવો કેસ આવી જાય. એનો અંત કરવા માટેની જ અપીલ છે અને એટલે એ અમે ન્યાય માંગવા માટે આવ્યા.
અચ્છા, છેલ્લો સવાલ, આપને લાગી રહ્યું છે કે bhavnagar પોલીસ છે કે ભાવનગર પોલીસના કે જે અધિકારીઓ છે તે રાજકીય દબાણને વશ થઈને આ કામગીરી કરતા હોય તેવું?
એની એ કેવું એક્યુઝ કરવું, I can't say that, but છે પ્રેશર એની, કેમ કે અપોઝિશનમાં ઘણીવાર they appeared, so it could be, but yeah, અમે લોકો એટલે બ્યુરોક્રેટ્સને એવું કહીએ છીએ કે તમે હોય તો બી એને દૂર રાખીને તમે ન્યાય આપો.
હાલ આપે સાંભળ્યા, આ ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમણે ભાવનગર રેન્જ આઈજી, ભાવનગરના એસપી સાથે મુલાકાત કરી હતી. તેમણે આવેદનપત્ર પણ પાઠવ્યું છે, જેમાં જે ભૂતકાળમાં ખોટા કેસો થયા છે તે ખોટા કેસોને લઈને વાત કરી છે. સાથે જ જે હાલ વર્તમાન જે આરોપી છે તેમની જે તબિયત લથડી છે તેમને જામીન આપવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં પોલીસ આ મામલે શું વિચારણા કરે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.